જુનાગઢ ખાતે આવેલ ગિરનાર પર્વત ઉપર 2000 પગથિયે સંત શ્રી વેલનાથ બાપા ગિરનાર પર્વતમાં જળ સ્વરૂપે કળિયુગમાં પણ હાલ દર્શન આપે છે. મળતી માહિતી મુજબ, જુનાગઢ ખાતે આવેલ ગિરનાર પર્વત ઉપર આવેલ 2000 પગથિયે સંત શ્રી વેલનાથ બાપાની સમાધિ આવેલી છે. ત્યાં શિવરાત્રિના દિવસે આ કળિકાળ કલિયુગમાં ખડખડ પરિવાર અને સેવક સમુદાય દ્વારા બાપાનો આરાધના અને સંતવાણી નિસ્વાર્થ ભાવે કરે છે. ત્યારે ગિરનાર પર્વત ઉપર 2000 પગથિયે બાપાની સમાધિ નજીક વિરડામાં પાણી રૂપે સંત શ્રી વેલનાથ બાપા દર્શન આપે છે, જેમાં ઉપસ્થિત સાઈનાથ બાપુ, જગન્નાથ બાપુ, સુરજનાથ બાપુ, ભવનાથ બાપુ, શિવનાથ બાપુ અને સમસ્ત વેલનાથ બાપા ખડખડ પરિવાર સહિત સાધુ સંતો અને સમસ્ત સેવક સમુદાય ઉપસ્થિત રહ્યા હતા.
એ કાયા મારે કાળિયો વાપ્યો ધણી, તોલે તોલે થાય ભવસાગરમાં બેડલી ડૂબતા વેલનાથ પકડો.
એ ભૂલ્યાને બતાવો ને એવા ભૂમિયા રે બતાવો ગરબા ગરબા એવી કેટલીક રે ખડકી કેટલા એવી કેટલીક રે ખડકી કેટલા વડનાલ જડ્યા એજી. રોહજીરા કમાણ એવા. એવા ભૌમિયા રે બતાવો
મન ભૂલેલું.
એ બતાવો ને
એવા.
બતાવો ગરવા દેવના.
એવા જોયા રે મંદિર ને જોયા,
એ મારિયા.
જોઈ લીધા, જોઈ લીધા ઊંડા મોલ મોલ રે અપાર. એવા ભૂમિયા રે બતાવો ગરબા ગરવા દેવના.
એ દેવના મુલરને બતાવે ગિરનારી વાન.
એવા ભૂમિયા રે બતાવો ગરબા.
એ દેવના.
એ વીરા મારા એવા જોયા રે સમુદર જોયા, જોયા સાયરા રે, જોઈ લીધા ઊંડા નીર અપાર, જોઈ લીધા
જોયા સાયરા ઊંડા નીર પાર, એવા ભૂમિયા રે બતાવો ગરવા ગરવા દેવના.
રે બતાવો ગુરુવેલનાથ ચરણે રામો.
બાવો બોલિયા.
એ ગિરનારી ચરણે આવ્યા ને ઉગાર વેલનાથ.
હવે ચરણે આવ્યા ને ઉગાર.
એવા ભૂમિયા.